હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ચીઝી પાલક પરાઠા. શિયાળામાં પાલક, મેથી જેવા લીલોતરી શાક ખાવા જોઈએ, પરંતુ બાળકોને પાલકનું શાક નથી ભાવતું હોતું, તો આપણે પાલકનો ઉપયોગ કરીને સરસ મજાના પરાઠા બનાવીશું. તમે જોઈ શકો છો કે અહીં મેં વજનમાં સો ગ્રામ જેટલા ફ્રેશ પાલક લીધા છે. ત્યારબાદ આપણે એક કઢાઈમાં પાણી ગરમ કરશું. આ પાણીમાં માત્ર અડધી મિનિટ માટે આ પાલક રાખવાથી પાલકનો કાચો સ્વાદ જતો રહે છે અને સ્વાદમાં પણ એકદમ સરસ લાગે છે. અહીં આપણે ગરમ પાણીમાં પાલકના પાન ઉમેર્યા છે, એટલા માટે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો કે પાલકનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, એટલે કે એની કાચાશ દૂર થઈ ગઈ છે. અડધી મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચીપિયાની મદદથી પાલકને ઠંડા પાણીમાં રાખી દઈશું. આવી રીતના ગરમ પાણીથી ઠંડા પાણીમાં રાખવાથી તેનો કલર સરસ રીતના જળવાઈ રહે છે. ત્યારબાદ હવે આપણે આ પાલકને એક મિક્સર જારમાં લઈશું. અત્યારે અહીં આપણે પાલક પરાઠાની પ્યોરી બનાવવાની છે. તમે જોઈ શકો છો, અહીં મેં બધી જ પાલક લઈ લીધી છે. ત્યારબાદ અહીં મેં આદુના ત્રણ ટુકડા લીધેલા છે. તમે એને વધારે ઓછા પ્રમાણમાં પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે લસણ નાખીશું. તમે અહીં લીલું લસણ પણ લઈ શકો છો. લીલા લસણથી બહુ સરસ મજાનો સ્વાદ આવે છે. હવે અહીં મેં છથી સાત નંગ જેટલા લીલા મરચાં લીધા છે. ત્યારબાદ આપણે અહીં સ્વાદ પ્રમાણે અથવા તો અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. હવે આપણે મિક્સર જારમાં આને ક્રશ કરી લઈશું. ત્યારબાદ મેં અહીં બે કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. અહીં માપ આપણું એકદમ સરળ છે કે બે કપ ઘઉંના લોટની સામે સો ગ્રામ જેટલી પાલક. અહીં લીધેલા લોટની વચ્ચે આપણે એક આ રીતના ખાડો કરીશું અને જે પ્યોરી બનાવી છે તેને એડ કરીશું. અહીં તમે જોઈ શકો છો કે પાલકની પ્યોરી એકદમ સરસ રીતના ક્રશ થઈ ગઈ છે. ત્યારબાદ અડધી ચમચી જેટલું આપણે મીઠું ઉમેરીશું અને એકથી બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લીધું છે. ત્યારબાદ હાથેથી વાટીને આવી રીતના આપણે અજમો એડ કરીશું, જેનાથી સ્વાદ એકદમ સરસ મજાનો આવે છે. તમને જો અજમો ન ભાવતો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ સરળ રીતના આપણે અહીં લોટ બાંધી દેવાનો છે, નોર્મલી જેમ રોટલીનું બાંધીએ તેવી રીતના. એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે અહીં બહુ કઠણ લોટ નથી બાંધવાનો. જેવી રીતના આપણે નોર્મલી રોટલીનો લોટ બાંધીએ છીએ તેવી જ રીતે બાંધવાનું છે. તમે જોઈ શકો છો કે હું અહીં થોડું થોડું લઈને પાણી ઉમેરું છું. અહીં આપણે માપમાં એક કપ જેટલું પાણી લીધેલું છે. તમે જોઈ શકો છો કે ત્રણ ચાર મિનિટમાં જ આપણો લોટ એકદમ સરસ રીતના બંધાઈ ગયો છે. ત્યારબાદ આમાં આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરીને તેને સરસ રીતના ચીપવી લઈશું.
તમે આમાં જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સોફ્ટ રીતના બંધાઈ ગયો છે. હવે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યારબાદ આપણે મીડિયમ સાઇઝનું ગુંડલું લઈને નોર્મલી રોટલી વણતા હોય તેવી રીતના આપણે વણી લઈશું. આજે આપણે પાલક પરાઠામાં નાના અને મોટા બધાનું ફેવરેટ ચીઝનો ઉપયોગ કરવાના છીએ, એટલે આપણે મીડિયમ સાઇઝની રોટલી અહીંયા વણી રહ્યા છીએ. અહીં મેં ચીઝનો ઉપયોગ કર્યો છે. જો તમને પનીર ભાવતું હોય તો પનીર પણ છીણીને અહીં લઈ શકો છો. અહીં મેં અમૂલનું ચીઝ લીધું છે. તેને છીણીની મદદથી આ રીતના છીણી લઈશું. તમે જરૂર પ્રમાણે વધારે ઓછું માપ લઈ શકો, પણ ધ્યાન રાખવાનું છે કે બહુ વધારે ચીઝ નથી લેવાનું, નહીંતર આપણા પરોઠા ફાટી જશે. ત્યારબાદ ચારેય બાજુથી આપણે આ રીતના ફોલ્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીં આપણે ચોરસ શેપમાં ફોલ્ડ કરી લીધેલું છે. ત્યારબાદ થોડો ઘઉંનો લોટ લઈને આપણે આને હળવા હાથે વણી લેવાનું છે. અત્યારે આપણે અંદર ચીઝ નાખેલું છે એટલા માટે એકદમ હળવા હાથે વણવાનું છે, જેનાથી અંદર રહેલું ચીઝ બહાર ન આવી જાય. નહીંતર આપણે જ્યારે પરોઠા તળીશું તો ત્યારે ચીઝ બહાર આવી જશે. સરસ રીતના વણાઈ ગયું છે. હવે આપણે શેકવા માટે ગરમ લોટી પર એક ચમચી તેલ મૂકીને આપણે ચીઝી પાલક પરાઠાને શેકી લઈશું. અત્યારે આપણે મીડિયમ ગેસ પર પરાઠા શેકવાના છે. તમને જો આવી રીતના ચોરસ આકારમાં ન ફાવે તો તમે ગોળ પણ વણી શકો છો. આવી રીતના તાવેથાની મદદથી બંને બાજુ રીતે આપણે એકદમ સરસ રીતના શેકી લઈશું. તમે જોઈ શકો છો કે પરફેક્ટ માપથી બનાવેલા આપણા આ પરોઠા ફૂલી પણ રહ્યા છે. એકદમ હેલ્ધી એવા આ પાલક પરોઠા બાળકોને લંચ બોક્સમાં એકવાર જરૂરથી બનાવીને આપજો. તમે જોઈ શકો છો કે આપણા પરોઠા બંને બાજુથી સરસ રીતના શેકાઈ ગયા છે. આ ચીઝી પરાઠાને તમે ખજૂર આમલીની ચટણી, ગ્રીન ચટણી અને સોસ સાથે પણ સર્વ કરી શકો છો. શિયાળાની ઋતુમાં સૌથી વધારે ખવાતા ક્રિસ્પી એવા ચીઝી પાલક પરાઠા એકદમ રેડી થઈ ગયા છે, એ પણ માત્ર દસથી પંદર મિનિટમાં.
અને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરજો. Thank you.